મારી સાચી મિલકત તો મારી મા છે. એક ગામમાં એક સુખી કુટુંબ રહેતું હતું. તે પરિવારમાં ત્રણ ભાઈઓ અને એક બહેન પણ રહેતી હતી. તેના માતા પિતા ત્રણેય ખૂબ જ પ્રેમ કરતા હતા, પણ વચ્ચેના પુત્રની થોડી સમસ્યા હતી. મોટો દીકરો ભણીને ડોક્ટર બન્યો હતો અને નાનો દીકરો ભણીને એન્જિનિયર બન્યો, પણ વચલો દીકરો એકદમ સાવ નબળો હતો. થોડા સમય પછી તેમના બંને પુત્રો ડોક્ટર અને એન્જિનિયરના લગ્ન થયા અને થોડા મહિનાઓ પછી તેમની પુત્રીના પણ સારા પરિવારમાં લગ્ન થઈ ગયા. પણ વચ્ચેનો પુત્ર હજુ કુંવારો હતો. તે અભણ હતો અને ક્યાંક નાની મોટી મજૂરી કરતો હતો. તેને લગ્ન માટે કોઈ છોકરી મળતી ન હતી. તેના માતા પિતા તેનાથી ખૂબ જ નારાજ રહેતા હતા. હવે જ્યારે પણ તેની બહેન તેના ઘરે આવતી ત્યારે તે તેના ડોક્ટર અને એન્જિનિયર બંને ભાઈઓને મળતી, પરંતુ વચલા ભાઈને ભાગ્યે જ મળતી, કારણ કે તે તેને વધારે પૈસા આપી શકતો ન હતો. પરંતુ તેમ છતાં તે તેની બહેનને ખૂબ પ્રેમ કરતો હતો. થોડા સમય પછી વચલા પુત્ર સાથે લગ્ન કર્યા વિના તેના પિતાનું અવસાન થયું. તેની માતાએ વિચાર્યું કે હવે કોણ ભાગલા વિશે વાત કરશે, તો તેથી તેણે વચલા પુત્રના લગ્ન તેના જ ગામની એક સારા સ્વભાવવાળી છોકરી સાથે કરાવ્યા. ખબર નહીં લગ્ન થતા જ શું થયું. અભણ પુત્ર ખૂબ જ કામ કરવા લાગ્યો અને પહેલા કરતા વધુ મહેનત કરવા લાગ્યો. હવે કોઈ જૂનો મિત્ર તેના પાર્ટી માટે આમંત્રણ આપવા આવે તો તે ના પાડી દેતો. એક દિવસ તેના ડોક્ટર અને એન્જિનિયર ભાઈએ વિચાર્યું કે તે અભણ અને અભણ જ છે, અમે આના કરતા ઘણા વધુ પૈસા કમાઈએ છીએ, તો હવે આપણે વિભાજન કરવું જોઈએ. માતાના ના પાડ્યા પછી પણ બંને પુત્રોએ ભાગલા પાડવાની તારીખ નક્કી કરી અને બહેનને પણ બોલાવી. એટલે જ એમનો અભણ ભાઈ કહે કે તમે લોકો વિભાજન કરો, જે બચ્યું છે તે મને આપો કે ન આપો, હું સાંજે આવીશ અને મારા અંગૂઠાની છાપ આપીશ. એટલે તેની બહેન કહે, અરે મૂર્ખ, તમે હંમેશા મૂર્ખ જ રહેશો. જમીનનો હિસ્સો સામ સામે બેસીને થાય છે. અને તેની માતા પણ તેને કામ પર જતા અટકાવે છે. એ જ વખતે વકીલ પણ જ્યાં આવીને કહે છે કે તમારો બધો ભાગ કુલ મળીને દસ વીઘા જમીન અને એક મકાન છે. હવે મને કહો કે કોને કેટલો હિસ્સો આપવાનો છે, હું તે પ્રમાણે પેપર બનાવી લઈશ. ત્યારે અશોકભાઈ કહે, વકીલ સાહેબ, અમારા બે ભાઈઓના નામે પાંચ પાંચ વીઘા જમીન લખી આપો અને આ અમારું ઘર છે, મારી વાલી બહેનને આપી દો. પછી બંને ભાઈઓ પૂછે છે કે તમે તમારો હિસ્સો શું લેશો? અભણભાઈ કહે છે કે મારા હિસ્સામાં મારી વાલી માં છે. તે તેની પત્ની તરફ હસીને કહે છે કે મેં ખોટું તો નહીં કર્યું ને? પેલા અભણ અને અભણની પત્ની તેની સાસુને ગળે લગાડે છે અને કહે છે કે મારા માટે માં છે એ જ કાફી છે. તે સમયે તેનો મૂર્ખ પતિ પણ તેની માતાને ગળે લગાવે છે. અભણ પુત્ર અને પુત્ર વધુના પ્રેમને જમીન અને મિલકતના વિભાજનને મોઢું ફેરવી દીધું. તેથી જ બહેન તેના અભણ ભાઈને ગળે લગાડે છે અને રડતી વખતે કહે છે, ભાઈ, મને માફ કરો, હું તમારો આદર કરી શકી નહીં. તેથી જ તેનો ભાઈ કહે છે કે મારી વાલી બહેન, આ ઘરમાં અમારો જેટલો અધિકાર છે એટલું બધું તમારું પણ છે, અને જ્યાં સુધી ભાગલાની વાત છે તો ભાગલા ન થવાની જીવન સમાપ્ત થઈ જશે નહીં. શા માટે આપણે વિભાજન કરીએ છીએ? શું આપણે સાથે ન રહી શકીએ? જેમ આપણે બાળપણમાં સાથે રમતા હતા, સાથે રહેવું એ તો સારો પરિવાર કહેવાય છે. અને માતા પોતાના પરિવારનું ધ્યાન રાખે છે. તેથી જ તેના બંને ભાઈઓ પણ ખૂબ જ શરમ અનુભવે છે અને તેઓએ પાર્ટીશનમાં તમામ કાગળો ફેંકી દીધા અને તે દિવસથી તેમનો આખો પરિવાર ખુશીથી સાથે રહેવા લાગ્યો. તો મિત્રો, સ્ટોરી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ. સીતા.